નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે છવ્વીસ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસ, વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ધાણાની હરાજી, ચણાની હરાજી, સફેદ તલની હરાજી તથા મગની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના બજાર ભાવ કેવા છે. હરાજી ચાલુ થઈ ગઈ તો ચાલો જાય ને જાણીએ આજના બધી વસ્તુના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
કમલેશને પૂછ્યું નથી હો.
આ ધાણાનો ભાવ પંદરસો ને છપ્પન રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, ક્વોલિટીમાં ડંખ વગરના ધાણા હે.
હા, પણ ત્યાં કોઈ હતું નહીં.
પંદરસો ને છપ્પન રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો. ક્વોલિટીમાં સારા ભાઈ, કાંઈ ઘટે એમ નથી, જોઈ લો ક્વોલિટી.
હા.
આ ધાણાનો ભાવ પંદરસો ને દસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટીમાં સારામાં સારા ધાણા ભાઈ, જોઈ લો. પંદરસો ને દસ રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો. ક્વોલિટીમાં હવા હે ભાઈ, જોઈ લો ક્વોલિટી. આ ધાણાનો ભાવ ચૌદસો ને એંસી રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ડંખ વગરના ધાણા, જોઈ લો ક્વોલિટી, ડાયટવાળા એક એક. ચૌદસો ને એંસી રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો, જોઈ લો ક્વોલિટી. આ ધાણાનો ભાવ તેરસો ને છન્નું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ડંખવાળા ધાણા ભાઈ, જોઈ લો ક્વોલિટી. તેરસો ને છન્નું રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો, ડંખવાળા. આ ધાણાનો ભાવ ચૌદસો ને બાવન રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવા હે ભાઈ. ચૌદસો ને બાવન રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો, જોઈ લો ક્વોલિટી. આ ધાણાનો ભાવ ચૌદસો ને સત્તાવન રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ડંખ વગરના, જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવા હે ભાઈ. ચૌદસો ને સત્તાવન રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો, જોઈ લો ક્વોલિટી. આ ધાણીનો ભાવ ચૌદસો રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવી ભાઈ, ડંખ વગરની હે. ચૌદસો રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણીનો, ક્વોલિટી જોઈ લો. આ ધાણાનો ભાવ ચૌદસો નવ્વાણું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ ડંખ વગરના ધાણા, જોઈ લો ક્વોલિટી. લાઇટિંગમાં પણ સારા ભાઈ. ચૌદસો નવ્વાણું રૂપિયા ભાવ થઈ ગયો ધાણાનો, જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. ચૌદસો નવ્વાણું રૂપિયા આજનો ભાવ ધાણાનો, ડંખ વગરનાનો. આ ધાણાનો ભાવ બારસો રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ ડંખવાળા ધાણા હે ભાઈ, જોઈ લો ક્વોલિટી. બારસો રૂપિયા મીડિયમ ક્વોલિટીના ધાણા હે ડંખવાળા, બારસો રૂપિયા ભાવ. આ ધાણાનો ભાવ ચૌદસો ને છપ્પન રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો ક્વોલિટીમાં આવા હે ભાઈ, ડંખ વગરના હે. ચૌદસો ને છપ્પન રૂપિયા થઈ ગયો, લાઇટિંગમાં ડીમ હે થોડા. આ ધાણાનો ભાવ ચૌદસો ને અઠ્ઠાણું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, ડંખ વગરના ધાણા હે ભાઈ. ચૌદસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ થઈ ગયો, જોઈ લો ક્વોલિટી આવી હે ભાઈ ક્વોલિટી એની ધાણાની.
આ તલનો ભાવ બે હજાર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીના તલ જોઈ લો ભાઈ, પીળા પણ છે અને કાંકરીવાળા પણ હે કે કે બે હજાર રૂપિયા ભાવ થઈ ગયો આ તલનો, જોઈ લો ક્વોલિટી આવી છે ભાઈ. આ તલનો ભાવ બાવીસો ને સાઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો કેક કેક ભાઈ એને કસ્તરવાળો હોય તલ, બાવીસો ને સાઠ રૂપિયા ભાવ થઈ ગયો આ તલનો, જોઈ લો ક્વોલિટીમાં આવે ભાઈ. આ તલનો ભાવ એકવીસો ને ચાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ મીડિયમ ક્વોલિટીના તલ જોઈ લો ભાઈ, એકવીસો ને ચાલીસ રૂપિયાનો ભાવ થઈ ગયો આ તલનો, જોઈ લો ક્વોલિટીમાં આવે. આ તલનો ભાવ ત્રેવીસો ને નેવું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ સુપર ક્વોલિટીના તલ જોઈ લો ભાઈ, ત્રેવીસો ને નેવું રૂપિયા ભાવ થઈ ગયો આ તલનો, જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, સુપર ક્વોલિટી જોઈ લો, ત્રેવીસો નેવું રૂપિયા ભાવ. આ તલનો ભાવ ચોવીસો ને ચોવીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીના તલે જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, ચોવીસો ને ચોવીસ રૂપિયા ભાવ થયા. જો આ ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, ચોવીસ ચોવીસ ભાવ હે. આ કાબુલી ચણાનો ભાવ ભાઈ તેરસો ને એકાવન રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ડંખ વગરના જોઈ લો ક્વોલિટી, તેરસો ને એકાવન રૂપિયા ભાવ થઈ ગયો આ ચણાનો, ક્વોલિટીમાં અવાય ભાઈ તેરસો એકાવન. આ ચણાનો ભાવ બારસો ને એકાવન રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ડંખ વગરના અને ક્વોલિટીમાં પણ સારા હે, જોઈ લો ભાઈ ક્વોલિટી, બારસો ને એકાવન રૂપિયા ભાવ થઈ ગયો આ ચણાનો પીળાનો, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. આ ચણાનો ભાવ બારસો ને બોતેર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ડંખ વગરના અને સુપર ક્વોલિટીના ભાઈ, જોઈ લો ક્વોલિટી, બારસો ને બોતેર રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ, ડંખ વગરના જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. આ ચણાનો ભાવ બારસો રૂપિયા થયો ને ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ડંખવાળા ચણા હે કેક કેક ભાઈ, જોઈ લો ક્વોલિટી, બારસો રૂપિયા ભાવ થઈ ગયો આનો ડંખવાળા ભાઈ. આ ચણાનો ભાવ બારસો ને સાઠ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ સુપર ક્વોલિટીના ચણા ભાઈ, ડંખ વગરના ચણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, બારસો ને સાઠ રૂપિયા ભાવ થઈ ગયો, જોઈ લો ક્વોલિટી કાંઈ ઘટે નહીં. આ મગનો ભાવ સોળસો ને પચાસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીના મગ હે ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, જોઈ લો ભાઈ, સોળસો ને પચાસ રૂપિયા ભાવ થઈ ગયો મગનો ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, જોઈ લો સોળસો પચાસ આજનો ભાવ મગનો.
આ મગનો ભાવ પંદરસો ને વીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, ક્વોલિટીમાં તો સારા મગ હે, જોઈ લો. પંદરસો ને વીસ રૂપિયા ભાવ થઈ ગયો મગ. આ મગનો ભાવ પંદરસો ને પચાસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ ક્વોલિટીમાં તો સારા જ છે, જોઈ લો ક્વોલિટી. પંદરસો ને પચાસ રૂપિયા ભાવ થઈ ગયો આ મગનો. આ મગનો ભાવ પંદરસો ને અઠ્યાસી રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટીમાં તો સારા જ મગ છે, જોઈ લો ક્વોલિટી મગની. પંદરસો ને અઠ્યાસી રૂપિયા ભાવ થઈ ગયો આ મગનો. ક્વોલિટીમાં આવે ભાઈ. આ મગનો ભાવ સોળસો ને નેવાસી રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ સુપર ક્વોલિટીના મગ એ, જોઈ લો. મગની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. સોળસો ને નેવાસી રૂપિયા ભાવ થઈ ગયો, ઊંચામાં ઊંચો આજનો ભાવ મગનો. ક્વોલિટી જોઈ લો ભાઈ, કાંઈ ઘટે નહીં.